નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આંકલાવ તાલુકાના ખડોલ હ વિસ્તારમાં આવેલ કંપની દ્વારા ઉત્પાદિત કેમિકલના કારણે ગ્રામવાસીઓના આરોગ્ય સાથે ચેડાના પગલે રોષ. આણંદ જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં કેમિકલ કંપનીઓ ઊભી કરી થતા કેમિકલ પ્રદૂષણના કારણે જનઆરોગ્ય સાથે ચેડા થતા હોય, આંકલાવ તાલુકાના ખડોલ હ વિસ્તારમાં આવેલી કંપની દ્વારા ઉત્પાદિત કેમિકલના કારણે ગ્રામવાસીઓના આરોગ્ય સાથે ચેડા થતા હોય રોષની લાગણી પ્રવર્તવા પામી હોવાનું પણ જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર આણંદ જિલ્લાના ખંભાત તાલુકાના વિસ્તારમાં બે રોકટોક ધમધમતા કેમિકલ ઉત્પાદનના કારણે સમયાંતરે આજુબાજુના વિસ્તારોમાં વસવાટ કરતા ગ્રામજનોના આરોગ્ય સાથે ચેડા થતા હોવાની ફરિયાદો ઉઠવા પામતી હોય છે. છતાં પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા આંખ આડા કાન કરવામાં આવતા હોય. હવે આંકલાવ તાલુકાના ખડોલ હ વિસ્તારમાં આવેલ સર્વે નંબર ચાર નવસો અડતાલીસ વાળી જગ્યાએ કેમિકલ કંપની ઊભી કરી કેમિકલ ઉત્પાદન કરતા હોય, જેના કેમિકલયુક્ત પાણી છોડવામાં આવતા ખેતીને નુકસાન થવા પામ્યા સાથે જન આરોગ્ય સાથે ચેડા થતા હોય સ્થાનિક ગ્રામજનોમાં રોષ વ્યાપ્યા પામવાનું પણ જાણવા મળ્યું છે. જે મુદ્દે ધારાસભ્ય અમિત ચાવડા તથા તંત્રને કંપની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવા લેખિત પણ રજૂઆતો કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।